કંઈક જનાવર હે બાપના. આજ પહેલી વાર એવું થયું મિત્રો કે મને મંદિર નથી જડતું. ક્યારનું આટા ઠોકું ગોતું, પણ આ બધે જંગલ અસલ આ બિલી ગાળા રેકું, આ ઓલે મહાદેવના મંદિર રેકું જ દેખાય બધે ઝાડવા તો, પણ જંગલ નથી જડતું. તો આ બિલી ઓલે મહાદેવના મંદિર એક ઝાડવા છે, આ છે, પણ આ ક્યાંય મંદિર નથી. અને હું પાછો આવી ગયેલો તોય નથી જડતું. ખોટા રસ્તે ભરાઈ ગયો હોઉં પહેલી વાર. ખૂટતું નથી હવે ક્યાં જવું ક્યાં નહીં. બધી બાજુ હરખી જ પહાડિયું છે નકરી. હવે ખોટા રસ્તે હો કે સાચા રસ્તે જવું હું કે ખબર નથી પડતી. મિત્રો, માંડ માંડ કરીને મંદિર ચડ્યું હે. હું ઠેઠ છેલ્લે ઠેઠ સામે પહાડે રહીને ત્યાં આવી ગયો તો. રસ્તા ગોતી ગોતીને થાક્યો, કંટાળો, ભૂલી બિલી ગાળાનું મંદિર ક્યાં હે. પછી કંટાળી ગયો ને પછી બધી બાજુ જોયું ને ત્યાં ધજા દેખાણી. પછી આમથી આમ ફરી ફરી ફરીને ફરીને અહીંયા આવ્યો. માંડ માંડ મંદિર ચડ્યું. હું અહીંયા આવી ગયો હોઉં, પણ મારું ગમે એમ હોય આજ મગજ કામ નથી કરતું, ભૂલવાડ દે બધું. હકીકતમાં મહાદેવ પરીક્ષા તો લે એ વાત 100% સાચી છે. આપણી તો હવે આજ બીજી નીકળી ગઈ. કેટલી વાર પાડ્યો અને ઘડીક તો મગજ ઉડતું બધું બંધ થઈ ગયું, ક્યાં જવું શું નહીં કરવું. પણ તોય ફાઇનલી આપને રસ્તો મળી ગયો છે. એમ તો આપણે થોડાક જિદ્દી એવી, ગમે જઈએ એટલે એકવાર ગોતવું એટલે ગોતવી ખરા. દર્શન કર્યા વિના જવાનું થતું નતું અને આપણે જડી ગયું મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણે ગાળેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનો પ્લાન છે અહીંથી સીધું ગોતતા ગોતતા ઝરિયા મહાદેવ વાળા રસ્તે અને ઝરિયા મહાદેવના દર્શન કરવા જવાનું છે. રિસ્ક હે તો ઇશ્ક હે. આપણને થોડીક આમ હવા હે ગાડા વાળા રસ્તે છે ઝરિયા મહાદેવનું મંદિર ગોતવાની, આમ બધું જોત જોતું મળ્યું. આમ શોખ થોડોક આ ફરવાનો ને જંગલમાં રખડવાનો, અને આમ થોડીક મુશ્કેલી આવે ને એનો સામનો કરવાનો આમ આપણને મજા આવે. ભલે પડવી ભલે ભૂલા પડવી, પણ આમ ગમે એવું મજા મને મજા આવે એવું થાય ને એટલે પછી ભલે હેરાન થતો હોય પણ આમ આવે મજા, સમજ્યા? એટલે મારે આમ હેરાન થવાનો શોખ થાય ને એટલે એકલો એવી જગ્યાએ નીકળી જવું.
આ બધું છે ને આમ પછી યાદ કરી કરીને અત્યારે જે થયું ને પછી આમ યાદ કરી કરીને આમ મજા આવ્યા રાખે. કંઈક જનાવર છે બાપના. એટલે ભૂંડડું છે. ભૂંડડા મેં કીધું મારું કંઈક છે ખરા. તો આવી રીતે આ જનાવર બનાવર જોઈને મજા આવે. હમણાં જ્યારે હું બિલી ગાળાનો આ ચડ્યો, જ્યારે પેલી પહાડી ચડ્યો ત્યારે એક કાકા કહેતા હતા કે આગળ આમ એકલો જાતો ધ્યાન રાખજે કે અંદર દીપડા ને એવું છે. ઓમ શું છે શું નહીં, આપણે આમ સેટે જોવા રાખ્યું, મજા આવે. હોન્ડા છે એટલે વાંધો ના આવે, એમ તો ભાગી જવી. પણ લગભગ તો કાંઈ હેરાન આપણે જનાવરને હેરાન ન કર્યું એટલે એ આપણે કાંઈ ન કરે. હા, સારું હાલો, હર હર મહાદેવ. હવે ઝરિયા મહાદેવ જઈને મળવી.
અહીંયા કોકનો માલ ઢોર પાણી પીવા આવ્યો હોય એવું લાગે છે. ગમે એનો હોય કોક હશે ખરા, તો આપણે રસ્તો બસ્તો પૂછીને ભાગ્યું એમ. જ રસ્તો તો જડી જાય, પણ ઢોરાએ નકરી કેળી જ કરી એટલે સાચો રસ્તો કયો એ ખબર નથી પડતી. તો ફાઇનલી મિત્રો આપણે બીજા મંદિરે પહોંચી ગયા હેવી, પણ અહીંયા ભીડ બહુ જાજી છે એટલે અહીંયાથી દર્શન કરીને તરત નીકળી જશે.